કરજણ નગરપાલિકા ચૂંટણીના પ્રચાર પ્રસારમાં ગરમાવો વોર્ડ નંબર છ માં આમ આદમી પાર્ટીના પ્રચારમાં ગોપાલ ઇટાલિયા જોડાયા કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીના પ્રચારનો ધમધમાટ જોવા મળી રહ્યો છે ત્યારે વોર્ડ નંબર છના ઉમેદવારો દ્વારા આદૃત ગોપાલ ઇટાલિયાની હાજરીમાં ઉમેદવારો અને કાર્યકરો દ્વારા વોર્ડ નંબર છ માં પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો દિલ્હીની હાર બાદ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પ્રચાર પ્રસાર દરમિયાન મીડિયા સાથેની વાતચીતમાં શું કહ્યું સાંભળો નગરપાલિકાની ચૂંટણીમાં પહેલી વખત મોટા પાયે આમ આદમી પાર્ટી ચૂંટણી લડી રહી છે અને ચૂંટણીમાં વોર્ડ નંબર છ ના ઉમેદવાર પૂનમભાઈ ધર્મિષ્ઠાબેન શનિભાઈ આ બધા જ ઉમેદવારો પ્રચાર કરી રહ્યા છે ઘણા સમયથી પ્રચાર કરી રહ્યા છે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે લોકો ખૂબ સારી રીતે આવકાર આપી રહ્યા છે અને લોકો પણ બદલાવ જે ઈચ્છી રહ્યા છે એ બદલાવ લાવવા માટે શનિભાઈ પૂનમભાઈ બધા લોકો ખૂબ મહેનત કરી રહ્યા છે હું બધાને શુભેચ્છા પાઠવું છું અને આ વખતે કરજણમાં પ્રથમ વખત આમ આદમી પાર્ટીની સરકાર બનશે નગરપાલિકામાં અને ખૂબ સારા જનતાના કામો થવાના છે કહી શકાય કે જે રીતે ઓગણીસો ને સુડતાલીસમાં ભારત આઝાદ થયા પછી દેશમાં જેટલી પણ રાજકીય પાર્ટીઓ બની એમાં કોઈ એવી પાર્ટી નથી જે ક્યારેય હારી જ ન હોય તો હારવું જીતવું એ દેશના ઇતિહાસમાં દરેક પાર્ટી સાથે બન્યું છે ભવિષ્યમાં બનતું રહેવાનું છે તો એ કોઈ કંઈ નવી વસ્તુ નથી હાર ચાલતી રહેશે પરંતુ મૂળ સવાલ એ છે કે દિલ્હીમાં આમ આદમી પાર્ટીને ધાર્યા પ્રમાણેનું પરિણામ ન મળે એનો મતલબ એવો નથી કે ગુજરાતના બધા જ પ્રશ્નોનું નિરાકરણ આવી ગયું ગુજરાતના પ્રશ્નો અલગ છે ગુજરાતમાં રોજ જાગો નકલી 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 પનીર નકલી ઘી નકલી પીએસઆઈ નકલી મામલતદાર નકલી ટોલ નાકુ નકલી તો એ પ્રશ્નનો અંત તો આવ્યો જ નથી દિલ્હીના પરિણામથી કંઈ ગુજરાતના પ્રશ્નો થોડા પૂરા થઈ ગયા છે આજ તમે જુઓ વેપાર ધંધાની હાલત કે કોઈ પણ વેપાર ધંધો છે ગુજરાતનો એમાં સરકારી માણસો જાણે કે ભાગીદાર જ બની ગયા છે અનઓફિશિયલી હપ્તો દો નહીં ત્યાં સુધી ધંધો નથી કરી શકાતો એ કોર્પોરેશનનો માણસ હોય ભેળસણ વિભાગનો માણસ હોય મામલતદાર હોય પ્રાંત હોય કલેક્ટર હોય પોલીસવાળા હોય પ્રદૂષણ વિભાગના માણસો હોય વીજળી વિભાગના આ બધા લોકો સ્લીપિંગ પાર્ટનર ભાગીદારો છે એને હપ્તો ન આપો એને એને પૈસા ન આપો તો ધંધો નથી કરવા દેતા તો દિલ્હીના ચૂંટણીના પરિણામના કારણે ગુજરાતના વેપારીની સમસ્યા થોડી ઓછી થઈ જવાની છે આજ ગુજરાતની હાલત જોઈએ કે પોલીસ એફઆઈઆર નથી લખતી ગુજરાતમાં ક્યાંય પણ કોઈ પણ ઘટના બને બળાત્કારની ઘટના હોય કે ચોરીની હોય કે વાહન ચોરીની હોય કે મારામારીની હોય કે બુટલે ઘરો દારૂ વેચતા હોય પોલીસ એફઆઈઆર નથી લખતા તો દિલ્હીના પરિણામના કારણે કંઈ ગુજરાતના પ્રશ્નો થોડા સોલ્યુશન આવી ગયું છે ગુજરાતના નીચે દબાઈ ગયા છે ખેડૂતના ઘરમાં મગફળી પાકે કપાસ પાકે શેરડી પાકે બટાકા પાકે ચરોતર બાજુ તમાકુ પાકે એના પૂરા ભાવ નથી આવતા ખેડૂત આત્મહત્યા કરવા મજબૂર બન્યા છે તો દિલ્હીના પરિણામના કારણે કંઈ ગુજરાતના ખેડૂતની સમસ્યા થોડી ઓછી થઈ જવાની છે અને કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓની ભરતી કરે છે ગુજરાતમાં ભાજપનો એવો દાવો છે કે આ તો અહીંયા તો બહુ વિકાસ થયો છે જો બહુ વિકાસ થયો છે તો ફૂલ પગાર આપીને ભરતી કેમ નથી કરવામાં આવતી ગુજરાતના કરોડો યુવાનોનું ફિક્સ પગારના નામે કોન્ટ્રાક્ટના નામે શોષણ થઈ રહ્યું છે બેનો દીકરીઓનું શોષણ થઈ રહ્યું છે પ્રાઇવેટ નોકરીઓના નામે કોન્ટ્રાક્ટની નોકરીઓના નામે તો દિલ્હીના ચૂંટણીના પરિણામના કારણે ગુજરાતના યુવાનની પીડા થોડી ઓછી થઈ જવાની છે તો મારું એવું સ્પષ્ટ માનવું છે કે જ્યાં સુધી ગુજરાતના માણસના પ્રશ્નોનું સોલ્યુશન નથી પીડાનું સોલ્યુશન નથી ત્યાં સુધી આ ક્રાંતિ ચાલુ રહેવાની છે આ સંઘર્ષ ચાલુ રહેવાનો છે એક એક નાનામાં નાના આમ આદમીનું સપનું જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી આમ આદમીની આ લડાઈ ચાલુ રહેવાની છે જપની જ છે કારણ કે ભાજપના જે નારાજ ઉમેદવારો છે તે આમ આદમી પાર્ટીમાં આવે છે શું કહેશો કેવી વાત નથી આ લડાઈ ભાજપના અહંકાર વર્સિસ જનતા એની લડાઈ છે ભાજપને હવા ભરાઈ ગઈ ભાજપને અભિમાન આવી ગયું ભાજપના લોકોએ એવું કીધું કે કૂતરું ઊભું રાખશું તો કૂતરું જીત છે તો ભાજપને એટલી જે અહંકાર આવી ગયો છે એ અહંકારની સામે કરજણની જનતાની આ લડાઈ છે ચીમકી વિચારવામાં આવી એ બાબતે તમે શીખે આ ચીમકી જે ઉચ્ચારી છે ભાજપના માણસોએ શું એ લોકશાહીમાં વ્યાજબી વસ્તુ છે અત્યાર સુધી આજ જનતાએ આજ કરજણના લોકોએ ભાજપને મત આપ્યો તો ભાજપવાળાને સારું લાગ્યું હવે જ્યારે ઉમેદવારો બદલાયા જનતાએ એવું નક્કી કર્યું કે હવે જનતા ભાજપને નહીં આમ આદમી પાર્ટીના નિશાન ઉપર પૂનમભાઈને શનિભાઈને ધર્મિષ્ઠાબેનને મત આપશે તો ભાજપના માણસો ધમકી મારે છે તો શું આ લોકશાહી છે લોકશાહીમાં લોકોને જેને મજા આવે એને મત આપે એમાં ધમકી શું કામ મારવી પડે છે ભાજપે અને ભાજપવાળાએ સારા કામ કર્યા હોય સારી સેવા કરી હશે તો એને પબ્લિક મત આપશે એમાં ધમકી ક્યાં આવી તો આવા ધાક ધમકી મારવાવાળા લોકોને પબ્લિક ઓળખી ચૂકી છે ચૂંટણીમાં પરિણામ સ્પષ્ટ આવવાનું છે કે ધાક ધમકીવાળા ઘર ભેગા થવાના છે અને જેણે જનતાની સેવા કરી છે જેણે જનતાનું કામ કર્યું છે જેણે કરજણ નગરપાલિકાના લોકોને મદદ કરી છે એમને જનતા લાવવાની છે